સ્ક્રીન ઉપર દેખાઈ રહેલો લાલ ટી શર્ટમાં ફરી રહેલો આ માણસ બીજું કોઈ નહીં, બેંક ઓફ બરોડાનો મેનેજર છે, જેને એક બે નહીં પૂરા ચાર કરોડની આસપાસનું કૌભાંડ કર્યું છે. જી હા, મહીસાગર જિલ્લાના સંતરામપુર ગામના બેંક ઓફ બરોડાના મેનેજરે એક મોટું કૌભાંડ કર્યું છે. તમે જ્યારે કોઈ પણ તમારા ડોક્યુમેન્ટ્સ બેંકમાં આપો ત્યારે એ પહેલા સો વખત વિચારજો, કારણ કે જો આવા લબરમુછિયા અને આવા કૌભાંડી મેનેજર પાસે તમારા ડોક્યુમેન્ટ પહોંચશે તો તમારા નામે નકલી લોન પણ લઈ લેવામાં આવશે. આ સ્ક્રીન ઉપર દેખાતો અને સ્વેગમાં ફરતો માણસ જે છે તેનું નામ ભૂપેશ પુરોહિત છે. ભૂપેશ પુરોહિત પોલીસ સ્ટેશનમાં હીરો અને સેલિબ્રિટીની જેમ એન્ટ્રી કરતો દેખાઈ રહ્યો છે અને સેલ્ફી પોઝ આપતો પણ દેખાઈ રહ્યો છે. તેને જરાય અંદાજો નથી કે તેને શું ખોટું કર્યું છે અને તે સ્વેગમાં પોલીસ સ્ટેશનમાં ફરી રહ્યો છે. કાયદાને જાણે ઘોડીને પી ગયો હોય તેમાં ભૂપેશ લાગી રહ્યો છે. તેને ત્રણ પોઈન્ટ પંચાવન કરોડની ઉચાપત કરી છે. બેંકમાં જે ડોક્યુમેન્ટ્સ આવતા તેના નામ ઉપર લોન લઈને મોટું કૌભાંડ કર્યું છે. પોલીસે તેને પકડી પાડ્યો છે, પણ તેને જરાય પોલીસનો ભય નથી અને કાયદાનું પણ જરાય તેને ભાન નથી.